બ્રહ્માનંદ સ્વામીએ ઠકરાણી જેવો દેખાવ કર્યો. એક દિવસ શ્રીજી મહારાજ દરબારમાં ઘોડી ફેરવતા હતા. તે બ્રહ્માનંદ સ્વામીએ માણસ મોકલ્યું જે મહારાજ શું કરે છે? માણસે આવી જોયું ત્યાં તો મહારાજ ઘોડી ફેરવતા હતા. તેણે જઈ બ્રહ્માનંદ સ્વામીને કહ્યું જે મહારાજ તો ઘોડી ફેરવે છે. પછી બ્રહ્માનંદ સ્વામી પાંચ સાત સાધુ સાથે લઈ અને કાઠિયાણીની પેઠે માથે ઓઢણું ઓઢી અને મોટો ઘૂંઘટો કાઢીને આગળ ચાલ્યા અને બીજા સાધુ પાછળ ચાલ્યા. દરબારમાં જાતા પાળે અટકાવ્યા જે મહારાજ ઘોડી ફેરવે છે માટે નહીં જવાય. સ્વામી કહે, ઘોડી ફેરવતા હોય તો જવા દે. પછી સ્વામી દરબારમાં ગયા અને મહારાજ ઘોડી ઊભી રાખી સ્વામીને કહ્યું જે ઠકરાણા પાળા કેમ પાળા? સ્વામીને કહ્યું જે ઘરનો ધણી ઘોડીએ ચડી ગયો છે, નહીતર ઘોડીએ ચડીને આવત. તે સાંભળીને મહારાજ કહે, વેલબેલ નહોતી? સ્વામી કહે, વાવણિયા જૂતી ગયા છે. મહારાજ કહે, કાંઈ પાંસરું બોલો, પાંસરું. સ્વામી કહે, આપ બહુ પાંસરું પૂછતા હશો. જેવો તમારો પ્રશ્ન તેવો અમારો ઉત્તર. એટલે મહારાજ ઘોડીએથી હેઠા ઉતર્યા ને સ્વામીનો ઘૂંઘટો ખેંચી લીધો. તે પછી અક્ષર ઓરડીએ પધાર્યા.